શહેરમાં રોગચાળો વકરી રહ્યો છે. કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા પોઝિટિવ દર્દીઓની જાહેરાત કરવામાં આવી રહી છે. શહેરમાં મલેરિયાના લક્ષણો ધરાવતા 1046 લોકોના સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાંથી હરણી, ફતેગંજ તથા ગોકુલનગર વિસ્તારમાંથી 3 કેસ પોઝિટિવ નોંધાયા હતા. ત્યારે ડેન્ગ્યુના 22 સેમ્પલ લઈ સુભાનપુરા વિસ્તારમાંથી 2 કેસ પોઝિટિવ આવ્યા હતા. આ સાથે જ ચિકનગુનિયાનો પણ એક કેસ પોઝિટિવ નોંધાયો હતો. બીજી તરફ પાણીજન્ય રોગચાળામાં ક્લોરીન ટેસ્ટિંગના કુલ 917 ટેસ્ટ કરાયા હતા, જેમાંથી 915 કેસ પોઝિટિવ નોંધાયા હતા. ત્યારે રોગચાળો અટકાવવા માટે આરોગ્ય વિભાગે કુલ 213 ટીમ બનાવી હતી. ટીમો દ્વારા 321 વિસ્તારની મુલાકાત લઈને 35,987 ઘરની તપાસીને 13,703 મકાનમાં ફોગિંગની કામગીરી કરવામાં આવી હતી. આ સાથે જ આરોગ્ય વિભાગ દ્વારા ઝાડાના પણ કેસ જાહેર કરવામાં આવી રહ્યા છે. શહેરમાં એક જ દિવસે 68 ઝાડાના કેસ પોઝિટિવ આવ્યા હતા. આ ઉપરાંત કોલેરાનો પણ જેતલપુર વિસ્તારમાંથી એક પોઝિટિવ કેસ નોંધાયો હતો. પાણીજન્ય રોગચાળો નાગરિકોના આરોગ્યને મુશ્કેલીમાં મૂકી રહ્યો છે, ત્યારે કોર્પોરેશન દ્વારા માત્ર તેમની ટીમે કરેલા સર્વેલા આંકડા જાહેર કરાયા છે.
વડોદરામાં રોગચાળો બેકાબૂ બન્યો છે ત્યારે વડોદરાની જે એસએસજી હોસ્પિટલ છે ત્યાં જોઈ શકો છો કે નાગરિકોનો રાફડો ફાટ્યો છે, જેમાં 2 લોકો મેલેરિયા અને 2 લોકો ડેન્ગ્યુમાં સપડાયા છે. એક દિવસમાં ઝાડાના 68 કેસ નોંધાયા છે. હરણી, ફતેગંજ, સુભાનપુરામાંથી દર્દીઓ મળ્યા છે. ક્લોરિનેશનના 917 ટેસ્ટ કરાયા, જેમાંથી 915 ટેસ્ટમાં પોઝિટિવ આવ્યા છે. શહેરમાં રોગચાળો વકરી રહ્યો છે. કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા પોઝિટિવ દર્દીઓની જાહેરાત કરવામાં આવી રહી છે. બુધવારે શહેરમાં મેલેરિયાના લક્ષણો ધરાવતા 1046 લોકોના સેમ્પલ લેવાયા હતા, જેમાંથી હરણી, ફતેગંજ તથા ગોકુલનગર વિસ્તારમાંથી 3 કેસ પોઝિટિવ નોંધાયા હતા. ત્યારે ડેન્ગ્યુના 22 સેમ્પલ લઈ સુભાનપુરા વિસ્તારમાંથી 2 કેસ પોઝિટિવ આવ્યા હતા. આ સાથે જ ચિકનગુનિયાનો પણ એક કેસ પોઝિટિવ નોંધાયો હતો. બીજી તરફ પાણીજન્ય રોગચાળામાં ક્લોરિનેશન ટેસ્ટિંગના કુલ 917 ટેસ્ટ કરાયા હતા, જેમાંથી 915 કેસ પોઝિટિવ નોંધાયા હતા. ત્યારે રોગચાળો અટકાવવા માટે આરોગ્ય વિભાગે કુલ 213 ટીમ બનાવી હતી. ટીમો દ્વારા 321 વિસ્તારની મુલાકાત લઈને 35,987 ઘરની તપાસ કરીને 13,703 મકાનમાં ફોગિંગની કામગીરી કરવામાં આવી હતી. આ સાથે જ આરોગ્ય વિભાગ દ્વારા ઝાડાના પણ કેસ જાહેર કરવામાં આવી રહ્યા છે. શહેરમાં એક જ દિવસે 68 ઝાડાના કેસ પોઝિટિવ આવ્યા હતા. આ ઉપરાંત કોલેરાનો પણ જેતલપુર વિસ્તારમાંથી એક કેસ પોઝિટિવ નોંધાયો હતો. પાણીજન્ય રોગચાળો નાગરિકોના આરોગ્યને મુશ્કેલીમાં મૂકી રહ્યો છે, ત્યારે કોર્પોરેશન દ્વારા માત્ર તેમની ટીમ કરેલા સર્વેના આંકડા જાહેર કરાયા છે. આ આંકડા કરતાં વધારે પણ કેસ વડોદરા શહેરમાં હોઈ શકે છે. તેનું ધ્યાન હવે જે એસએસજીનું તંત્ર છે, પાલિકાનું આરોગ્ય તંત્ર છે, તેણે પણ ધ્યાન રાખવાની જરૂર છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે નિલેશ વસઈકર, G One News, Vadodara.